Akashvani Bhuj સાંપ્રત કાર્યક્રમમાં આજે સાંભળીએ પ્રાણી કલ્યાણ પખવાડિયા બે હજાર ચોવીસ વિશે વિશેષ વાર્તાલાપ. વાર્તાલાપ આપી રહ્યા છે રીતુ ભટ્ટ.
ગુજરાત પ્રાણી કલ્યાણ પખવાડીયું બે હજાર ચોવીસ. પ્રાણી કલ્યાણ પખવાડિયુંની ઉજવણી અને જીવજંતુ કલ્યાણ દિવસની ઉજવણી કઈ રીતે અને કેવી રીતે કરવામાં આવે છે અને પશુધનને બચાવવાના કયા કયા પગલાં લેવા જોઈએ તે જાણીએ. આ સમય દરમિયાન બીમાર અને ઘાયલ પશુ માટે સારવાર કેમ્પ, વંધ્યત્વ નિવારણ કેમ્પ, એન્ટીરેબીઝ કંટ્રોલ પ્રોગ્રામ અને તાલીમ શિબિરનો સમાવેશ કરવામાં આવે છે. પ્રાણી કલ્યાણ અને પ્રાણીઓ પ્રત્યે પ્રેમ દયાભાવ રાખવી જોઈએ. પ્રાણી ક્રૂરતા નિવારણ અંગેના કાયદાઓનું લોકલ ભાષામાં ભાષાંતર કરાવી તેની પણ તાલીમ લેવી જોઈએ. ઓક્સિટોસિન ઇન્જેક્શનના દુરુપયોગ બાબતે લોકોમાં જાગૃતિ આવે તેની કેળવણીમાં ભાગ લેવો જોઈએ. પશુ પક્ષીઓને પૂરતા પ્રમાણમાં ખોરાક અને પાણી મળી રહે તેવી વ્યવસ્થા કરવી જોઈએ. આસપાડોશમાં પાણીના માટીના કુંડા અને વાસણનું પણ વિતરણ કરવું જોઈએ અને એનામાં જાગૃતિ લાવવા માટેની તૈયારીઓ બતાવવી જોઈએ. મહત્ત્વની બાબતનું ધ્યાન તો એ રાખવું જરૂરી છે કે રસ્તા પર રખડતા પ્રાણીઓ ખોરાક માટે પ્લાસ્ટિકની કોથળીઓ ખાય છે, જેથી એઠવાડ કે શાકભાજીની છાલ જેવા કચરા પ્લાસ્ટિકની કોથળીમાં નાખવા નહીં, કેમ કે તે ખાવાથી પશુના આરોગ્યને ખૂબ જ નુકસાન થાય છે. કેટલાક સંજોગોમાં પશુનું મૃત્યુ થવાની પણ શક્યતાઓ રહે છે. તેથી પ્લાસ્ટિકની કોથળીમાં આવા એઠવાડ અને શાકભાજીની છાલ ન નાખતા તે બાબત પર લોકોનું ધ્યાન દોરવું જરૂરી છે અને ઘણી એવી સંસ્થાઓ છે કે જે ધ્યાન દોરવા માટે આવા તાલીમ કેમ્પ પણ કરતી રહે છે. વેપારીઓ દ્વારા મળતી વસ્તુઓ સાથેની પ્લાસ્ટિકની થેલીઓ કચરા સાથે નહીં નાખવાનું એ જાહેર જનતાનું ધ્યાન દોરવું જરૂરી છે. શાળા અને કોલેજના વિદ્યાર્થીઓને પ્રાણી કલ્યાણ સાથે સંકળાયેલી સંસ્થાઓની મુલાકાત માટે લઈ જવા જોઈએ, જેથી ગૌશાળા દ્વારા ગાયોના છાણ અને મૂત્રનો ઉપયોગ શેમાં કરે છે, જેમ કે biogas, vermicompost, biopesticide, organic સાબુ, અગરબત્તી તથા પંચગવ્ય ઔષધિઓ બનાવવા માટે થાય છે, તેની સમજ વિદ્યાર્થીઓને આપવી ખૂબ જ જરૂરી છે. પ્રાણી દ્વારા સંચાલિત વાહન ઉપર વધુ વજન ભરી અને જતા વાહનોને તો અટકાવવા જ જોઈએ. આના માટેની ઝુંબેશ હાથ ધરી આ ગુના બાબતે પોલીસ ખાતામાં જાણ કરવી જરૂરી અને પોલીસ ખાતાએ આના યોગ્ય પગલાં લઈ કાર્યવાહી કરવી જરૂરી છે. ઢોરવાડામાં પશુઓને પૂરતો ખોરાક અને પાણી મળી રહે તેનું ખૂબ જ ધ્યાન રાખવું જરૂરી છે.
આ પખવાડિયા દરમિયાન ટીવી અને રેડિયોમાં પશુના સ્વાસ્થ્ય અને સારવાર બાબતે જાણકારી પ્રસારિત થતી હોય છે, જેની તકેદારીપૂર્વક અમલ કરવું જોઈએ અને આ માહિતી વધુને વધુ લોકોમાં પહોંચાડવી જોઈએ. મકર સંક્રાંતિ દરમિયાન પતંગ ઉડાડવામાં ચાઇનીઝ દોરાથી ઘાયલ થયેલા પક્ષીઓની સારવાર અપાતા કેમ્પ પર તુરંત જ પક્ષીઓને લઈ જવા જોઈએ. ગાયોમાં થતો રોગ લંપી વાયરસ જે ફેલાયો હતો, જેના લીધે આપણે ઘણું ગાયધન ખોયું છે, તો આવા કોઈપણ રોગ પશુઓમાં ન થાય એના માટે નિયમિત રસીકરણ કરાવવું જરૂરી છે અને રસીકરણ થતા કેમ્પ અંગેની જાગૃતિ પણ લઈ આવવી જોઈએ. ઘરમાં પણ પાલતુ પ્રાણીઓને રસી આપતા રહેવું જોઈએ. એમની નિયમિત ડૉક્ટરી સારવાર, ચેકઅપ કરાવતા રહેવું જોઈએ. એમના ખોરાક પાચ્ય હોવા જરૂરી છે, જેથી તેમની પાચન શક્તિ બરાબર રહે. પ્રાણી કલ્યાણ વિષય અંગે શાળા અને કોલેજમાં વક્તવ્ય અને વક્તૃત્વ સ્પર્ધા યોજવી જરૂરી છે. Prevention of Cruelty to Animal Act હેઠળ યોજાતા તાલીમ શિબિરમાં માહિતી લેવી જોઈએ. Prevention of Cruelty to Animal Act હેઠળ યોજાતા તાલીમ શિબિરમાં બધાએ માહિતી લેવી જોઈએ અને તેમાં ભાગ પણ લેવો જોઈએ. પીડા રહિત ખસીકરણ પ્રાણી કલ્યાણ પખવાડિયા દરમિયાન આવા કેસ એકઠા કરવા જોઈએ અને પ્રયત્નો હાથ ધરવા જોઈએ. ગુજરાત રાજ્ય પ્રાણી કલ્યાણ બોર્ડ ગુજરાત રાજ્ય દ્વારા પશુઓના પાંચ મૌલિક અધિકારો નક્કી કર્યા છે. પ્રથમ છે પોષણ, ભૂખ અને તરસથી મુક્તિ. બીજું છે પર્યાવરણ, યોગ્ય આશ્રય આપીને અગવડતામાંથી મુક્તિ. ત્રીજું છે સ્વાસ્થ્ય, યોગ્ય સારવાર આપીને ઈજા અને રોગમાંથી મુક્તિ. ચોથું છે વર્તન, યોગ્ય સુવિધાઓ પ્રદાન કરીને પોતાનો પ્રકાશ અભિવ્યક્ત કરવાની સ્વતંત્રતા. અને પાંચમું માનસિક સ્થિતિ, ભય અને માનસિક વેદનામાંથી મુક્તિ. આપણી આસપાસ ફરતા પ્રાણીઓમાં મોટા કદના પ્રાણીની વાત કરીએ તો તે છે ગાય. ભારત ઋષિ, કૃષિ અને ગૌ સંસ્કૃતિનો દેશ છે. ગૌ સંસ્કૃતિના રાષ્ટ્રમાં ગૌ મહાત્મ્ય અનેક ગણું છે. ગાય એ માનવ જીવનનું એક અવિભાજ્ય અંગ છે. ગાય આપણા ઘર અને કુટુંબની શોભા છે, તો ગાય આપણી વિશ્વ માતા પણ છે. ગાય સર્વ સુખ પ્રદાન કરનારી છે. જ્યાં ગાયનો વાસ છે ત્યાં તેત્રીસ કરોડ દેવતાઓનો પણ વાસ છે.
ગાય હરતું ફરતું દેવાલય અને ઔષધાલય છે. ગૌવંશ આધારિત કૃષિ શ્રેષ્ઠ છે. ગાય આર્થિક ઉત્કર્ષની અધિષ્ઠાતા છે. ગાય સુખ, સમૃદ્ધિ અને સંપન્નતાની સાથે સુરક્ષા, સ્વચ્છતા, સ્વાવલંબિતા, સમરસતા અને સંસ્કારિતાની પ્રદાતા છે. ગાય માતા કલ્યાણકારી અને મંગલકારિણી છે. ગાય એ ધર્મ, અર્થ, કામ અને મોક્ષદાયિની છે અને એટલા જ માટે તો ગાયને કામધેનુ કહ્યું છે. જે લોકો પ્રાણીના અધિકારોમાં વિશ્વાસ રાખે છે તે વિચારે છે કે તેમની સાથે ક્રૂર વર્તન ન થવું જોઈએ. તેઓ એમ પણ કહે છે, લોકો પ્રયોગો માટે અથવા રમતગમત માટે પ્રાણીઓનો ઉપયોગ કરી શકતા નથી. તેમ છતાં પ્રાણી અધિકાર કાર્યકરો પ્રાણીની ઓળખ બનાવવા, તેમનો અવાજ બનવા માટે પ્રયત્નશીલ છે. પ્રાણીઓના અધિકાર, જેમાં કેટલાક પ્રાણીઓ તેમના પોતાના અસ્તિત્વ અને તેમના સૌથી મૂળભૂત હિતોના કબજા માટે હકદાર છે, જેમ કે તે લોકોના દુઃખથી દૂર રહેવા માંગે છે, જેમને મનુષ્યોના તુલનાત્મક મનોરંજન તરીકે સમાન રીતે ધ્યાનમાં લેવું જોઈએ. અઢારમી સદીના અંતમાં અને ઓગણીસમી સદીની શરૂઆતમાં પ્રાણીઓના રક્ષણ માટે સ્થાપિત ચળવળ શરૂ થઈ હતી. ઇંગ્લેન્ડ અને કેટલાક અમેરિકન રાજ્યોમાં પ્રાણીની ક્રૂરતા વિરુદ્ધ બિલ પસાર કરવામાં આવ્યા હતા. અઢારસોના દાયકાના મધ્યમાં પ્રાણીઓ માટે ક્રૂરતા નિવારણ માટે સોસાયટીની પણ રચના થઈ અને એન્ટી વેક્સિન શરૂ કર્યા. યુકેમાં પ્રાણીઓના રક્ષણ માટેનો પ્રથમ કાયદો માર્ટિન એક્ટ અઢારસો બાવીસમાં પસાર થયો હતો. બે વર્ષ પછી અઢારસો ચોવીસમાં Society for the Prevention of Cruelty to એનિમલ્સની સ્થાપના કરવામાં આવી હતી. સમાજે ખાસ કરીને કાયદાના અમલ પર ધ્યાન કેન્દ્રિત કર્યું. જ્યાં યોગ્ય હોય ત્યાં કાર્યવાહી સાથે અઢારસો પાંત્રીસમાં શ્વાન અને બિલાડી જેવા પાળેલા પ્રાણીઓની ક્રૂરતા સામે રક્ષણ આપવા માટે કાયદામાં સુધારો કરવામાં આવ્યો હતો. હવે પ્રાણીઓના અધિકારો અને કલ્યાણ માટેની સૌથી લોકપ્રિય સંસ્થા પેટા છે. People for the Ethical Treatment of Animals A American પ્રાણી અધિકાર સંસ્થા છે, જે નેફોર્ક જે નેફોર્ક વર્જિનિયામાં સ્થિત છે અને તે દેશે પ્રાણીઓ પ્રત્યેની ક્રૂરતા સામેનો પહેલો કાયદો પણ પસાર કર્યો. પેટાની ઝુંબેશને પગલે વિશ્વભરમાં પ્રાણીઓ પરના તમામ કાર ક્રેશ પરીક્ષણો બંધ થઈ ગયા. ભારતમાં અહિંસા અને પ્રાણીઓ પ્રત્યે કરુણાની હિમાયત કરતી અનેક ધાર્મિક પરંપરાઓનું ઘર છે.
અને ઓગણીસો સાહીઠથી અનેક પશુ કલ્યાણ સુધારાઓ પસાર કર્યા. ભારતમાં પ્રાણીઓનો ઉપયોગ ખોરાક, ડેરી ઉત્પાદનો અને કપડાં માટે થાય છે. તેથી સરકારે ઓગણીસો સાહીઠમાં Prevention of Cruelty to Animals Act પસાર કર્યો. તે ભારતમાં પ્રાણી સંરક્ષણનો કાનૂની આધાર છે. તે પછી તમે કોઈ પણ કારણ વિના કોઈ પણ પ્રાણીને નુકસાન કરી શકતા નથી. પરંપરાગત રીતે સખાવતી સંસ્થાઓએ વિવિધ પ્રાણીઓની વેદના ઘટાડવા પર કામ કર્યું છે. તાજેતરમાં ગૌરી મૌલેખી ભારતમાં લોકપ્રિય પ્રાણી અધિકાર કાર્યકર્તા છે. તેણીએ Animal Welfare Board of India A W B આઈના સહપસંદ કરેલ સભ્ય છે અને મેનકા ગાંધીના પીપલ ઓફ the એનિમલ્સમાં ટ્રસ્ટી પણ છે. પ્રાણી અધિકારોની વિભાવનામાં સમસ્યાના મૂળ હેતુ પર કામ કરવું જરૂરી છે અને છેલ્લે આપણે પણ જાગૃત રહેવાની જરૂર છે. આપણે અધિકારો જાણવાની જરૂર છે. આપણે પ્રાણીઓના સ્વાસ્થ્ય વિશે ચિંતિત રહેવાની પણ જરૂર છે. પ્રાણીઓના અધિકારોની પ્રવૃત્તિ હવે વિશ્વભરમાં લોકપ્રિય છે. લોકો હવે પ્રાણીની ઓળખ સાથે તેની સાથે મજબૂત જોડાણ પણ મેળવે છે. તે પ્રાણીઓના અધિકારો માટેના ઘણા વિરોધ અને ચળવળના પરિણામ છે. અઢારસોના દાયકાના મધ્યમાં લોકોએ આ ચળવળ અને એના વિરોધ શરૂ કર્યા. પ્રાણીઓના રક્ષણ માટે પહેલો કાયદો માર્ટિન એક્ટ અઢારસો બાવીસમાં પસાર કરવામાં આવ્યો હતો. બે વર્ષ પછી અઢારસો ચોવીસમાં Society for the Prevention of the Cruelty એનિમલ્સની સ્થાપના કરવામાં આવી. તે પછી ઘણા પ્રાણી અધિકાર કાર્યકર્તાઓ આવ્યા અને પ્રાણીઓ માટે શ્રેષ્ઠ સ્થાન પ્રાપ્ત કરવા માટે પોતાનું શ્રેષ્ઠ આપ્યું. અન્ના કિંગ્સફોર્ડ, ડેનિસ કુસિનિચ તેમની વચ્ચેના કેટલાક શ્રેષ્ઠ કાર્યકરો છે. ટાઇટેનિકના અમારા પ્રિય હીરો લિયોનાર્ડો દિકાપ્રિયો પણ પ્રાણી અધિકાર કાર્યકર્તા છે. પ્રાણીઓના અધિકારો અને કલ્યાણ માટે સૌથી અસરકારક સંસ્થા પેટા છે. તેઓ જાહેર શિક્ષણ, કાયદો, અપવાદરૂપ ઘટનાઓ, ક્રૂરતા તપાસ, સંશોધન, પ્રાણી બચાવ, સેલિબ્રિટીની સંડોવણી અને વિરોધ અભિયાનો દ્વારા કામ કરે છે. અને ઘણી એનજીઓ જૂથો પ્રાણીઓના અધિકારો માટે ઉત્તમ કામ કરી રહ્યા છે. પરંતુ સૌથી વધુ આપણે પ્રાણીઓના અધિકારો વિશે પોતાને જાગૃત કરવાની જરૂર છે. આપણે પ્રાણીઓના સ્વાસ્થ્ય વિશે ચિંતિત રહેવાની જરૂર છે. પ્રાણી અધિકારો એ પ્રાણી સંરક્ષણ પ્રાણી અધિકારો એ પ્રાણી સંરક્ષણનો કાનૂની આધાર છે. લોકોએ અઢારસોના દાયકામાં લોકોએ અઢારસોના દાયકાના મધ્યમાં પ્રાણીઓની સુખાકારી માટે વિનંતી કરવાનું શરૂ કર્યું.
પીટર સિંગર અને ટોમ રેગન પ્રથમ પ્રાણી અધિકાર કાર્યકર્તા હતા. પ્રાણીઓના રક્ષણ માટેનો પહેલો કાયદો માર્ટિન એક્ટે મુખ્યત્વે ઢોર અને ઘોડા હતા અને જે અઢારસો ને બ્યાસીમાં પસાર કરવામાં આવ્યો. પેટાનું સંપૂર્ણ સ્વરૂપ People for the Ethical Treatment for Animals છે. પેટાએ તાઇવાનની ડૂબતી ટાંકીઓ બંધ કરી, જેનો ઉપયોગ રખડતા અને અનિચ્છનીય કૂતરાઓને મારવા માટે થતો હતો. ગૌરી મોલેખીએ હવે ભારતમાં લોકપ્રિય પ્રાણી અધિકાર કાર્યકર્તા છે. પ્રાણી સંરક્ષણ અધિનિયમ દ્વારા લોકો કોઈપણ કારણ વગર કોઈપણ પ્રાણીને નુકસાન પહોંચાડી શકતા નથી. પશુ અધિકાર કાર્યકર્તા પ્રાણીઓને દત્તક લેવાની વિનંતી કરે છે. એવો અંદાજ છે કે યુએસમાં પ્રાણીઓના સંગ્રહખોરીના દર વર્ષે નવસોથી બે હજાર નવા કેસ છે, જેમાં બે લાખ પચાસ હજાર પ્રાણીઓ ભોગ બને છે.
હમણાં જ આપ સાંભળી રહ્યા હતા સાંપ્રત કાર્યક્રમ અંતર્ગત પ્રાણી કલ્યાણ પખવાડીયું બે હજાર ચોવીસને અનુલક્ષીને વિશેષ વાર્તાલાપ. પઠન કરી રહ્યા હતા રીતુ ભટ્ટ. પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.